વીજ ચોરી કરતા હો તો ચેતી જજો, સાવધાન થઈ જજો, કારણ કે MGVCL ટીમ હાલ અત્યારે એક્ટિવ મોડમાં છે. મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા વીજ ચોરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. લગભગ ત્રીસ લાખ જેટલી વીજ ચોરીની એમાઉન્ટ ભેગી કરાઈ છે. MGVCLના માંડવી સબ ડિવિઝનમાં આવતા વિસ્તારોમાં આશરે વીજ કંપનીની સત્યાવીસ ટીમો દ્વારા પાંચ ફીડર એટલે કે હાથીખાના, સરસિયા તળાવ, જુબેલીબાગ, ફતેપુરા અને બાજવાડામાં વીજ ચેકિંગ અને ડિસ્કનેક્શન ડ્રાઈવ યોજાઈ છે, જેમાં છસો પચીસ જેટલા વીજ કનેક્શન ચકાસવામાં આવ્યા છે. બત્રીસ કનેક્શનમાં વીજ ચોરી જોવા મળી છે. અંદાજિત ત્રીસ લાખ વીજ ચોરી ઝડપાઈ છે. શહેરના કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં વીજ ચોરીનો સિલસિલો યથાવત છે. મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ Vadodara માંડવી સબ ડિવિઝનમાં આવતા પાંચ ફીડર હાથીખાના, સરસિયા તળાવ, જુબેલીબાગ, ફતેપુરા, બાજવાડામાં વીજ ચેકિંગ હાથ ધરાયું છે. આ એક ડ્રાઈવ છે. પોલીસના બંદોબસ્ત સાથે જ ટીમો ત્રાટકી છે. પાણીગેટ રોડ, દૂધવાળા મોહલ્લા, ચુડીવાલા ગલ્લી, ભદ્ર કચેરી, છીપવાડ, ચાબુક સવાર મોહલ્લો, પટેલ ફળિયું, યાકુતપુરા અને અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હાથીખાના ફીડરમાંથી ત્રણ પોઈન્ટ બ્યાસી લાખ, સરસિયા તળાવ સરસિયા તળાવ ફીડરમાંથી સાત પોઈન્ટ બેતાળીસ, જુબેલીબાગ ફીડરમાંથી અગિયાર પોઈન્ટ પચાસ, ફતેપુરામાંથી છ પોઈન્ટ સુડતાળીસ, બાજવાડામાંથી ઝીરો પોઈન્ટ ત્યાસી લાખ, ટોટલ ત્રીસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે.
પણ આ મોબાઈલ આવી એટલે વિસ્તાર ના દેખાય, પણ વાંધો નહીં આવે.
એ હું ધીમે ધીમે અદ્ધર કહીશ ને.
હા, અચ્છા, ઓકે ઓકે, સારું.
ચલો, રોલ.
હમ હા.
હા સર, જે રીતે વીજ ચોરી કરનારાઓ પર હવે MGVCL લાલ આંખ કરી છે, શું કહેશો?
વીજ ચોરી જે કરતા હોય છે ગ્રાહકો, એના ઝુંબેશ રૂપે અમો તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ Vadodara શહેર તાબા તાબા હેઠળની માંડવી પેટા કચેરીના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારો જેવા કે ફતેપુરા, યાકુતપુરા, દૂધવાડા મહોલ્લા, જૂની ગળી, સરસિયા તળાવ રોડ, મંગલેશ્વર ઝાપા, કુંભારવાડા, બાજવાડા, ભદ્ર કચેરી રોડ, જુબેલીબાગ વગેરે વિસ્તારોમાં કોર્પોરેટ ઓફિસ તકેદારી વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ પેટાવ્યૂહ કચેરી અને તકેદારી વિભાગની ચેકિંગ કુલ સત્યાવીસ સ્કોડ મારફતે અમો કુલ ઓગણપચાસ પોલીસ કાફલા સાથે કુલ રહેઠાણના અને વાણિજ્યના વીજરોણ લગભગ છસો પચીસ જેટલા વીજળોનું ચેકિંગ કરવામાં આવેલું હતું, જેમાં અમોને બત્રીસ વીજળોમાં વીજચોરી તેમજ અન્ય ગેરરીતિઓ થતી હોવાનું માલુમ પડેલું હતું. જે જે તેવા ગ્રાહકોને અમો વીજ અધિનિયમની કલમ એકસો પાંત્રીસ અને કલમ એકસો છવ્વીસ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને તેના માટે દંડની દંડની રકમ રૂપિયા ત્રીસ લાખ પોઈન્ટ ત્રીસ પોઈન્ટ જીરો ચાર લાખની આકારણી કરવામાં આવેલ છે.
સાહેબ, ખાસ કરીને આ લોકો આવી રીતે જ્યારે વીજ ચોરી કરતા હોય છે તેમને શું મેસેજ આપવા માગો છો? કારણ કે આ તો અચાનક જ રેડ હતી. આવા લોકોએ કઈ હવે તકેદારી રાખવી પડશે અને આ બધું બંધ કરી દેવું પડશે?
ખાસ તો જે વીજ ચોરી સાથે સંકળાયેલા ગ્રાહકો છે તેઓને સાવધાન રહેવું જોઈએ. હવે કોઈપણ આવા આવા પ્રકારની જે વીજ ચોરી કરશે એમને કોઈને પણ છોડવામાં આવશે નહીં.
સાહેબ, ગોધરા ખાતે પણ કાર્યવાહી કરવામાં આવી છે.
અમે ગોધરા ખાતે બી ગોધરા પશ્ચિમ વિભાગની પેટા કચેરીના કાર્યક્ષેત્રમાં આવતા ઇલેવન કેવી સ્ટેશન વિસ્તાર અને ઇલેવન કેવી સ્ટેશન સ્ટેશન ફીડરના વિસ્તારોમાં અને ઇલેવન કેવી ટાવર ફીડરના વિસ્તારોમાં તથા ઇલેવન કેવી જીએફ મિલ ફીડરના વિસ્તારોમાં, એમાં સિંગલ ફળિયા, પછી સાતપુલ એરિયા, ગોંધરા વિસ્તાર, પછી મોહમ્મદી મોહલ્લો, હયાતની વાડી વગેરે વિસ્તારોમાં સઘન ચેકિંગ આ રીતના જ કરવામાં આવેલ હતું, જેમાં અમોને અમો કુલ એક હજાર દસ જેવા વીજળીનું ચેકિંગ કરવામાં આવેલ હતું અને પંચાવન જેટલા વીજ ગ્રાહકો અને બિન ગ્રાહકો વીજ ચોરી કરતા માલુમ પડેલ હતા, જેના માટે આમાં છવ્વીસ લાખ જેટલી દંડની રકમની આકારણી કરવામાં આવેલ છે.